સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે આવેલ ઐતિહાસિક પૌરાણિક એવા શ્રી સગત માતાજીના મંદિર ખાતે જીર્ણોદ્ધાર એવં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ચોરાડ વિસ્તારમાં નવ નવનિર્માણ પામેલ શ્રી સગત માતાજીના મંદિરે તારીખ એકવીસ ચાર ભાગ્યા બે હજાર ચોવીસને રવિવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત માતાજીના ચાચર ચોકમાં ભવ્ય રમેલ યોજાઈ હતી.
ચારણકા જેવા ગોમે સગત તમારો બહેણો બન્યો હોય.
જય માતાજી, જય સગત. હું પ્રવીણદાન ગઢવીને જણાવતા ખૂબ જ હરખની લાગણી થાય કે ચારણકા ગામને આંગણે મા ભગવતી સગત, દીધાણો દેવ લીધાણો લગરાય નહીં, ગરવી માત ગંગેશ રાચીમાં સગત. મા ભગવતી સગતની આજે તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ ચારના ભવ્ય મંદિરના જીર્ણોદ્ધાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે આ અનેરો અવસર ઉજવાઈ રહ્યો છે, તેમાં તમામ દરેક ધર્મપ્રેમી જનતા પોતામાં ભગવતીના ખોડે પોતાની શ્રદ્ધાનું ભાથું લઈ અને મા ભગવતીના ગુણગાન ખૂબ હરખથી ભજન અને ભોજનને આનંદ કરી રહ્યા છે. મા ભગવતીના ખોડે આજે તારીખ એકવીસ તારીખના મા ભગવતીની રમેલ, કાલ તારીખ બાવીસના લોક ડાયરો, એમાં ગુજરાતના નામાંકિત કલાકાર દેવરાજભાઈ ગઢવી નાનો ડેરો, હરેશદાનભાઈ અને ત્રેવીસ તારીખના ભવ્ય દાંડિયા રાસ બાબુભાઈ આહિર રજવાણી અને હું. તો તમામ ધર્મપ્રેમી જનતાને મા ભગવતીના ખોડે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.